કચ્છ જિલ્લાના અંજારની બાળકીએ સંગીત ની દુનિયામાં નાની ઉંમરે ખૂબ મોટી સિદ્ધિ મેળવી છે બાર વર્ષીય વાચા ઠક્કર જ્યારે અઢી વર્ષની હતી ત્યારથી તેણે ગીતો ગાવાની શરૂઆત કરી હતી સાત વર્ષની ઉંમરે તે ગીત કમ્પોઝ કરવા લાગી હતી વર્ષ બે હજાર સત્તરમાં પાંચ વર્ષની ઉંમરે તેણે રાષ્ટ્રગીત મન સોલો ગાયું જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું યુટ્યુબ પર આ વિડિયોના ત્રીસ મિલિયન વ્યૂઝ છે અત્યાર સુધી તેણે પચાસ આલ્બમમાં ગીત ગાવાની સાથે અભિનય પણ કર્યો છે એટલું જ નહીં બાળ લેખિકા તરીકે કે પણ નામના મેળવી છે તેનું પ્રથમ પુસ્તક અગિયાર ઓગસ્ટ બે હજાર રોજ પ્રકાશિત થયું હતું જેમાં સનાતન સંસ્કૃતિ આધારિત કોયડાઓ છે નાની ઉંમરે આટલી મોટી સિદ્ધિ પાછળ તેમના પિતા ડોક્ટર રૂપેશ ઠક્કર અને તેમના માતા ડોક્ટર પૂજા ઠક્કરની મહત્વની ભૂમિકા છે મેં ત્રણ વર્ષની ઉંમરથી ગાવાનું શરૂ કર્યું છે અને ત્યારથી હું અત્યાર સુધી ગાઉં છું મારું પહેલું ગીત જનગણમન જે હજી સુધી ટ્રેન્ડમાં હાલે છે મેં ઇન્ડિયન ક્લાસિકલ અને વેસ્ટર્ન ક્લાસિકલ ની તાલીમ મારા પપ્પા પાસેથી લીધી છે મારી પહેલી પુસ્તક નું નામ સનાતન વર્ડ છે અને અત્યારે હાલમાં હું પુસ્તક લખું છું એનું નામ સનાતન સિંચન પુસ્તક છે મેં અત્યાર સુધીમાં પચાસ જેટલા ગીતો ગાયા છે જેમાંથી હે નમન લાડલી બેની તું છે અને ખાસ કરીને જનક અને મન ટ્રેન્ડમાં છે જન્મી ત્યારથી અમે એને મ્યુઝિક માટે સતત એને વાતાવરણ મળતું રહ્યું હતું

અને એઝ અ કમ્પોઝર દસ જેટલા ગીતોમાં મારી સાથે સહાયક કમ્પોઝર તરીકે એણે કામ કરેલું છે